Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવા બાર ને આપણા વ્લોગનું સ્ટાર્ટિંગ થાય છે. ઉઠી તો આપણે ટાઈમે જ ગયા હતા, પણ નાઈ ધોઈને તૈયાર થયા ને ત્યાં બહુ મોડું થઈ ગયું છે. તો કાંઈ નહીં, તો જો આપણો દિવસ અત્યારે શરૂ થઈ ગયો છે. જો આજે મેં મારા ભાભીનું ટી શર્ટ પહેર્યું છે, મેં તો લાવો ને તમારું ટી શર્ટ પહેર્યું તો કાંક નવીન લાગે ને તમે લોકો બહુ વખાણો છો મારા ભાભીના કપડાને, તો મેં તો હાલો આપણે ઠપકારી લઈ. તો જો આ ટી શર્ટ પહેર્યું છે, જો કે રેડ કલર મારા ઉપર બહુ સૂટ થાય છે અને ટી શર્ટ બહુ સારું છે એટલે. અને તમે કોઈ કોમેન્ટ કરી હતી કે તમે પાયલ દીદી સેથો કેમ નથી પૂરતા, તો આપણે હવે ટ્રાય કરશું કે આપણે રોજ છે ને સેથો પૂરી. એમાં એવું કઈ નથી કે હું ઇન્ટેન્શનલી ન પૂરતી હોય, મને ભૂલાઈ જાય છે એટલે હું નથી પૂરતી. જો આજ યાદ આવ્યું તો આપણે પૂરી લીધું છે. અને આ સેથાનો કલર બહુ મસ્ત છે, આ મારા ભાભીનો છે. તો આપણે અહીંયાથી જાય નહીં પેલા છે ને આવો સેથાની આવી સ્ટીક આવે ને એ લઈ લેવી. તો જો મારા મમ્મી અત્યારે પાપડ તળે છે અને આ સાઈડ તમે જુઓ ને તો શાક ઓલરેડી સવારે ટિફિનમાં બન્યું તો એની હારે ગુવારનું બની જ ગયું છે. કાલ રાતે મેં તમને કીધું હતું. તો જો શાક બની ગયું છે અને અહીંયા જો મારા મમ્મીએ છે ને આ સુધારી નાખ્યા છે ગાજર અને મરચા, તો આનો સંભારો બનવાનો છે અત્યારે. તો જોવો પહેલી વાર એવું બન્યું છે કે ચોકલેટ છે ને આપણી ફ્રીજમાં પડી રહી છે, કારણ કે બધાને શરદી છે એટલે કોઈ અડતું નથી ચોકલેટને. તો જોવો પપૈયું ખાવાનું છે ને છે અત્યારે મુહૂર્ત આવ્યું છે, તો જો પપૈયું મસ્ત મજાનું આપણે સુધારી લીધું છે અને હવે ખાવું. અને મારા પપ્પા જો દાળ પકવાન લાવ્યા છે, મારા મમ્મી અત્યારે રોટલીનો લોટ બાંધે છે, એટલે મમ્મી ઓછો જ લોટ બાંધજે.
હા, દાળ પકવાન લાવ્યા છે તમે.
હા, દાળ પકવાન છે ને જો જમવાના ટાઈમે હું પપૈયું ખાઉં, પણ મેં કીધું પછી યાદ જ નથી આવતું, એના કરતા લાઈ ખાઈ લો. તો જો અર્થુભાઈ તે સ્કૂલેથી આવી ગયા છે. અર્થુ, હું ભણાવ્યું આજે તને?
ડ્રોઈંગ કરાવ્યું એટલે લખાયું.
તો અર્થુભાઈને જો આ દાળ પકવાનમાં ખાલી આવું લુખ્ખું ખાવું છે ને અર્થુ?
હા.
પપ્પા તમને સાચી વાત કહું ને તો મેં દાળ પકવાન કોઈ દી ખાધું નથી, મને ખબર નથી કે આમાં શું આવે. મમ્મી તે ખાધેલું?
મેં તો હમણાં તાર પપ્પા લાવ્યા ખાધો તું શાક તો ખરી બહુ મસ્ત હોય.
ના, આપણે જોવો શાક રોટલી ખાવી છે, આપણે દાળ પકવાન નથી ખાવું.
અને આ દેશી છે બેટા, મગની દાળ હોય, આ ઘઉંના લોટનું કે પૂરી હોય મોટી, આ મેંદાના લોટની, આપણા ઘઉંના લોટની તારાટું લેવા છે.
હમ
સેવ છે, કાંદા છે ને ચણા છે, સાવ સાદું ભાણું જ છે, એમાં કાંઈ બીજું છે નહીં.
એવું મારે હેલ્ધી બેલ્ધી નું નથી, પણ મને અમુક વસ્તુ જે પહેલેથી મનમાં હોય ને કે આ મને નો ભાવે એટલે મને નો જ ભાવે. બસ તમે ગમે એ રીતે દો ને પપ્પા તોય મને નો ભાવે, એટલે અર્થુભાઈ ભલે ખાઈ લે. અર્થુભાઈ જ વેન કર્યું છે ને લાવવાનું પપ્પા.
અર્થુભાઈ તો સાદું જ ખાય, જો સાદી દાળ તો પડી જાય એમને ખાય અડધું.
અને અર્થુભાઈ આમ જો શાક રોટલી જ વધુ ખાય ને અર્થુ. અર્થું છે ને આમ ઓલું બનાવ્યું હોય ને તો મારી મમ્મીને સ્પેશિયલ એને શાક બનાવી દેવું પડે.
હા, ભાખરી બપોર ક્યાંક એવું શાક હોય રસાવાળું ભાખરી બનાવીને તો બે રોટલી લોટ બાંધીને રોટલી કરવાની.
હા બરોબર છે, કેમ કે અર્થુને જે ખાવા જોઈએ ને એ જ જોઈએ.
ભીંડાનું શાક સ્પેશિયલ અઠવાડિયામાં ત્રણ ફેર.
હા, ટ્વિંકલ કહેતી મમ્મી એ કે અર્થુન કારણે મને ભીંડાનું શાક અપકે થઈ ગયું.
હા, એને તોય સાંજે કે ભીંડો જ સુધારો બાકી ગુવાર નહીં.
તો જો આપણે જમવામાં લીધું છે મગનું શાક. સામેવાળાએ મગનું શાક બનાવ્યું હતું ને તો એ જો દઈ ગયા છે. તો આપણે મગનું શાક લીધું છે, ગરમા ગરમ રોટલી છે, પાપડ છે અને ગાજરનો સંભારો છે. મારા મમ્મી જો ગરમા ગરમ રોટલી બનાવે છે અને કે ગરમા ગરમ ખા, પણ મમ્મી આજે ગરમા ગરમ રોટલી તું તે ગમે એ નહીં ખવાય, કારણ કે મારું પેટ ઓલરેડી ભરેલું છે.
વાગડે પપૈયું ખાધું એટલે મેં કીધું એક દઉં ને એટલે સડતી જાય ને તને દેતી જાઉં.
હા, તો જો હું ખાઉં છું અને અર્થુભાઈ ખાય છે. મારા પપ્પા અર્થુને ખવડાવે છે, અર્થુભાઈ ખાઈ લે પછી મારા પપ્પા બેસી જાય, મારા મમ્મી અને મારા ભાભી બે હારે બેસે. મારા ભાભી આવે ને પછી હે ને મમ્મી.
હા, ભાભીને ને
મારે હારે રોજ જમવું.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજનો વ્લોગ ચાલુ થાય છે છેક એક વાગે બપોરને જમવાના ટાઈમે. તો આજે જમવામાં શું શું છે એ તમને બતાવું. જો જમવા ટાઈમે હું વ્લોગ લેવાનું ભૂલી ગયો એટલે તમને પાછળથી બતાવી દઉં છું. જો કોબી બટેકાનું શાક છે, રોટલી છે અને છાશ છે. મમ્મી છાશ નથી પીવી?
હા રે, સરસ છે ને.
ઓકે, લીધી છે ને. મને એમ કે આમનામ કેમ પડી છે.
હા, હાલો જમવા.
વાહ. અને મમ્મીએ જો આજે પાછી નવી સાડી ઠપકાર દીધી છે. રોજ નવી સાડી એમ ને?
પહેરવી જ પડે ને, દર્શકો કહે છે એટલે.
સાચી વાત છે. આ કલર સારો લાગે છે, મસ્ત લાગે છે.
હે ને?
Thank you તો કહી દો મને.
Thank you,
Thank you, thank you નહીં, thank you.
thank you,
લોકો છે ને thank you બોલે, મારી મમ્મી thank you બોલે.
thank you. વધારે ભાર દઈ એમ.
હા હા, thank you. કા આપણી એક્ટિવામાં છે ને બિલાડીએ જે નખોરિયા મારીને સીટની જે હાલત કરી છે ને, તો મને લાગે છે આપણે છે ને સારું એવું સીટ કવર નખાવવું પડશે.
હા.
આજે આપણા સીટ કવરનું કામ છે ને લગભગ તો પૂરું કરી નાખશું.
તો જો બધાએ જમી લીધું છે ને જો કચરા પોતું થઈ ગયું છે ને ઘર કેટલું ચોખ્ખું લાગે છે. અહીંયા આ લોકોની લાદી આવી છે ને એટલે મને આ લોકોનું ઘર છે ને એકદમ ચોખ્ખું જ લાગે છે. અને જો અહીંયા મારા ભાભી છે ને વાસણ ઉટકે છે અને મારા મમ્મી છે ને એ વાસણ લુવે છે. અને અર્થુભાઈ જોવો એના તોફાન કરે છે. જોવો અર્થુભાઈ ને ફોન આવી જાય ને એટલે એ કોઈની વાત ન જોવે, જો ફોન જોયા રાખે. અર્થુભાઈ ને છે ને રોજ બપોરે દહીં ખાવાની ટેવ છે જે એકદમ સારી છે ને. અર્થુ, તને દહીં બહુ ભાવે?
હા હા.
તો અર્થુ હવે આટલા કપડા હંકેલ દે ને તું.
કામ કેલું તું કઈ
લે, મારે થોડા અંકેલવાના હોય.
તારે હંકારવા.
અર્થુ સ્કૂલેથી આવી ગયો એમ ને. જો અર્થુભાઈ ને હજી કપડા કાઢવાના બાકી છે. અને અર્થુભાઈ જો દહીં ખાવાની ટેવ છે ને જે હારી છે, એનાથી બધા કહેશે કે દહીં ખાવું જોઈએ. જો કે મને છે ને લુખ્ખું દહીં નથી ભાવતું.
જો અત્યારે બે વાગ્યામાં જો ભારે તડકો છે એટલે આપણે જો ગાડી અહીંયા ઊભી રાખી છે શેરડીનો રસ પીવા માટે. સોડા ની બધે કરતા મને બેસ્ટ લાગે ને તો શેરડીનો રસ, કારણ કે મજા આવી. તો આ ભાઈ આપણા આટલું તાજો શેરડીનો રસ કાઢે છે કે જેવો તેવો તમને નથી પીવડાવો, તાજો પીવડાવો. હું કેવું, સાચી વાત ને? કાંઈ વાંધો નહીં, કાઢો કાઢો, સારો લાગે તો બીજો ગ્લાસ જીકી દેજો, બીજું હું. તો આપણો શેરડીનો રસ આવી ગયો છે ને શું આનો ટેસ્ટ છે, વાત જ આવે છે, ટક્કરનો ટેસ્ટ છે બાકી જોરદાર. જો અત્યારે આપણી એક્ટિવા લઈને પહોંચી ગયા છે આપણે એક્ટિવાના સીટ કવર લેવા માટે. તો સારું એકાદું પસંદ કરશું ને પછી આમાં ચડાવી દઈશું. જો બિલાડી છે ને નખોરિયા ના મારે એની માટેના બે કવર છે, એમાં એક સાદું છે ને એક ગાદી વાળું છે. તો મેં તો આ વખતે ગાદી વાળું ટ્રાય કરી એટલે આપણે આ સિલેક્ટ કર્યું છે. જો આપણું નવું સીટ કવર આવી ગયું છે ગાદી વાળું, જો કેટલું મસ્ત મજાનું છે અને લુકે મસ્ત આવે છે. અને કારણ કે આપણે નેવી બ્લુ એક્ટિવ આવે ને, જો કે તમને બ્લેક જેવી જ લાગતી હશે, એ નેવી બ્લુ અને એની ઉપર બ્લેક કવર મસ્ત લાગે એટલે આપણે બ્લેક જ કરાવ્યું છે. જો જો કે અમારા જેવા નાના માણસોને તો ઓલી તૂટેલી સીટ હાલે, પણ અમુક જે નવા નવા હમણાં એક્ટિવા શીખ્યા છે ને એમના માટે આ સ્પેશિયલ સીટ નખાવી છે એટલે જાડુ ને મજા આવશે.
તો જો આપણે રોંઢો કરવા માટે મમરાનો લાડવો લીધો છે ને અહીંયા જો બધા ચા પીવે છે અને અર્થુભાઈ ચા દૂધ પીવે છે અને આપણે ચા નથી પીવો એટલે આપણે મમરા લાડવો ખાવું ખાલી. તો વિટામિન ડી માટે છે ને મને જો આવી એક બોટલ આપી છે દર અઠવાડિયે એક પીવાની. એટલી મોંઘી છે અને પણ સ્વાદમાં સારી લાગે છે અને એક ઘૂંટડો જરીક એવો ઘૂંટડો છે તો આપણે પી લઈએ, કારણ કે ગયા અઠવાડિયે મેં પીધી હતી અને મેં છે ને રિમાઇન્ડર મૂકી દીધું હતું, જેથી મને યાદ આવે કે એક વીક થાય ને એટલે આપણે આ દવા પીવાની. તો આજે ઘરે છે ને સુરાપુરા દાદાના ચોખા બનવાના છે. તો કેટલી વખત હું આવીને પણ કંઈક ને કંઈક વખતે થાય એમ ન હોય ને એવું બધું થતું હતું. તો આ વખતે મેં કીધું ફાઇનલી આજે છે ને આપણે કરી જ નાખી. મારા જે માનેલા છે ને સુરાપુરા દાદાને કરવાના ચોખા, ઈ અહીંયા મારા મમ્મીના ઘરના જે સુરાપુરા દાદા છે ને એને મેં માન્યા હતા. એને ઘણો ટાઈમ થઈ ગયો એટલે મેં અહીંયા માન્યા હતા. હવે એની જે માનતા હોય ને એ બધી હું છે ને એ મારા સાસરા સાઈડની જ કરું. આ પેલાની માનતા છે ને એટલે અહીંયા પિયર સાઈડની કરેલી છે. તો મેં કીધું આપણી માનતા પૂરી થઈ જાય. જો કે હવે હું છે ને એટલી બધી માનતા જ નથી લેતી. પેલા હું હાલવાની એટલી માનતા લેતી, પછી છે ને વાર રહેવાની એટલી માનતા લેતી. હવે હું એવી કાંઈ માનતા નથી લેતી. હું ખાલી ભગવાનમાં માનું છું કે ભાઈ ભગવાન આપણું આ કામ પૂરું કરી દેશે અને ભગવાન આપણું કામ પૂરું કરે છે. જો તો પેલા તો છે ને હું હાવ નાની નાની વાતમાં છે ને માનતા કરતી. હવે કરું ને તો બહુ એટલે એક્સ્ટ્રીમ કંઈક થાય ને તો જ હું માનતા માનું છું, બાકી હું માનતા નથી માનતી. આ ભગવાનમાં માનું છું અને મને લાગે છે કે ભગવાન આપણું કામ પૂરું કરી દે છે. અથવા તો હવે હું કઈ રીતે લઈ લઉં કે મારું આ કામ પૂરું થાય ને તો હું છોકરાઓને છે ને બિસ્કિટ વેચી દઈ, કાં તો હું ગાયને નીણ ખવડાવી દઈ, એવી બધી હું માનતા લઉં છું. હવે અત્યારે જ ગમે એ માનતા લઉં તો. તો જો આપણા બાપાના ચોખા બની ગયા છે અને દાળે આપણે બફાઈ ગઈ છે અને જો શાક વઘારવા માટે આપણે તેલ મૂકી દીધું છે. અને મારા કાકી અને મારા બેન જોવો આવી ગયા છે. અને જો શાક હું વઘારું છું ને તો મને કાંઈ એટલે કાંઈ વસ્તુ મળતી નથી, કારણ કે અહીંયા આવીને ત્યારનું મેં શાક નથી વઘાર્યું. અને હું છે ને નવ મહિના પછી છે ને આમ તો મળવા આવી, પગ ફ્રેક્ચર થયો ત્યારે તો કાંઈ ગણવાનું ન હોય, પણ તો જો ફાઇનલી આપણે લીમડો ને બધું મળી ગયું છે. આ મસાલો ને એવું તો મળી જાય, પણ આ લીમડો ને આ બધી વસ્તુ ક્યાં મૂકી હોય ને આમાંથી ગોતીને પછી લઈ લીધી છે. તો અર્થુભાઈ ને જોવો વીસ માંથી છે ને કેટલા માર્ક્સ આવ્યા છે અર્થુ? વીસ માંથી આવ્યા છે નવ માર્ક્સ. આપણે વખાણ કર્યા ને ત્યાં જોવો ભાઈને ઓછા માર્ક્સ આવ્યા છે. મને કે વિડીયો ઉતારમાં. અર્થુ હવે નેક્સ્ટ ટાઈમ વીસ માંથી કેટલા આવવા જોઈએ?
દસ વીસ પાંચ.
વીસ માંથી વીસ આવવા જોઈએ. ઓકે.
તો વાગ્યા છે રાતના સાત અને બેઠો બેઠો જો ગાજર ખાઉં છું. ગાજર એટલું મીઠું છે ને કે વાત જવા દ્યો. અને સાત વાગ્યા છે ને તો મમ્મી કીધું શું બનાવવું છે? મેં કીધું હવે સાત વાગી ગયા છે, કઈ બીજું કઈ કમટાણ કરવી નથી, મસ્ત સાદું બનાવી નાખો. તો સાદામાં મસ્ત ફેન્સી મમ્મી કીધું છે કે આપણે રજવાડી વઘારેલી ખીચડી બનાવવાની છે અને સાથે આપણે છે ને કઢી બનાવવાની છે. તો આજનું મસ્ત સાદું પ્લસ ફેન્સી ખાવાનું છે, વઘારેલી ખીચડી અને કઢી.
હા બોલ.
નોર્મલ ખીચડી હોય અને રજવાડી ખીચડી હોય એમાં બેમાં શું ફરક?
નોર્મલ ખીચડી એટલે દાળ ને ભાત ચોખા જ હોય ને રજવાડીમાં શું છે બધું હોય શાકભાજી કે ગાજર છે, વટાણા છે, બટેકું છે અને હા અને બધું આમ લસણ છે લીલું બધું વધારે નાખવાનું પડતું, એટલે રજવાડી ખીચડી, વેજીટેબલ ખીચડી.
ઓકે, એટલે ટૂંકમાં બધું વેજીટેબલ નાખી દેવાનું. ઓકે, ટૂંકમાં આમ વઘારેલી પણ થોડુંક બધું નાખો એટલે રજવાડી. તો જો મમ્મીએ છે ને મસ્ત મજાની રજવાડી ખીચડી બનાવી નાખી છે, સાથે છે પાપડ, પપ્પા આટું છે ભાખરી હોતે, અને બીજા જો બધા અથાણા પાથરી દીધા છે. અને મિત આવી ગયો છે જમવા. કેમ છે મિત?
બસ મજા.
હાલો પપ્પા ચાલુ કરો હવે જમવાનું.
હાલો કરીએ, ભગવાનને ધરાવીએ અને પછી ચાલુ કરીએ.
હાલો તો બધા લોકો છે ને રજવાડી ખીચડી ખાવા.
તો જો અહીંયા હજી સવા સાત થયા છે ને અમારી રસોઈ થઈ ગઈ છે. મારા સાસુ ભેગી રહી રહીને હું છે ને ફટોફટ ઓલી થઈ ગઈ છું કે વહેલા કામ કરી નાખીને પછી બધા શાંતિથી બેસી. તો જો બધા બેસી ગયા છે, મારા કાકી ને બેન ને બધા જો બેઠા છે. અને અર્થુભાઈ જો ફોન જોવે છે. અર્થુ બધાને હાય કહી દે. બસ આ સુરત વાળા છોકરા ખાલી છે ને બધી આમ આમ જ કર્યા રાખે.
હાય.
આપણે એનો વ્લોગ ઉતારીને તો બધા છોકરા આમ આમ કર્યા રાખે. આ શું છે અર્થુ? આવું તો અમે કોઈ દી કરતાય નહીં.
બાય આવે અલગ પ્રકારની.
સ્માઈલ આવે એવી.
લ્યો, આવું બધું નાના છોકરાનું કેટલું વધી ગયું છે. આપણે એવું કઈ કરતા નહીં એટલે નથી ખબર. અત્યારના છોકરા જો કે બહુ હોશિયાર થઈ ગયા છે. ભણવામાં ભલે ઠોઠરા હોય, ભલે નવ જ માર્ક્સ આવે, પણ બીજી બધી વાતમાં બહુ હોશિયાર થઈ ગયા છે.
देखो मेरे बाजीवा बती करे और मेरी पिया पपैया खा रही है, ये मैं ये मेरी पिया पपैया खा रही है और बाकी सब बातें कर रहे हैं। देखो आप।
और अर्थु क्या कर रहा है?
फोन देख रहा था अभी।
અર્થુ કો બસ ફોન ही देखना है और कुछ नहीं करना है, है ना?
हाँ।
તો ટ્વિંકલ જોવો અત્યારે છે ને મમરી તળે છે. દાળ ભાત આરે અમે છે ને શાક કરી અને મમરી કરી. તો જો મમરી અત્યારે ટ્વિંકલ બેન તળે છે. અને અમારા બાપાના છે ને એક કિલો ચોખા થાય ને એટલે ગમે ત્યારે અમારા ઘરે ચોખા હોય ને તો મારા બંને કાકાના ઘરે આવે, અને જ્યારે એ લોકોના ઘરે હોય ને ત્યારે અમારું આખું ઘર છે ને ત્યાં ચોખા ખાવા માટે જાય છે. અને જ્યારે ખાલી કાળી ચૌદસ એ રીતે હોય ત્યારે તો બધાના ઘરે બને, એટલે ત્યારે બધા પોતપોતાની રીતે ખાઈ લે. બાકી તો છે ને અમે ત્રણેય ઘરે એક હારે જ છે ને બાપાના ચોખા ખાય. તો જો અમારા ઘરની વેફર છે ને બહુ એટલે બહુ મસ્ત બની છે અને મને બહુ ભાવે છે. તમે તું તેલ મૂકી છે ને તો થોડીક એવી તળી દે. અત્યારે તો આપણે નહીં ખાઈએ આ વેફર છે ને, કાલે ખાવું. તો જો વાયગા છે આઠ અને અમે હાવ નવરા થઈ ગયા. જો મહાભારત આવે છે એટલે બધા એટલે બધા બેસી ગયા છે. મારા બેન ને ભાઈ હોતા આવી ગયા છે, તો બધા અત્યારે મહાભારત જોઈ છે અને બધા આવે ને પછી આપણે જમશું, હે ને મમ્મી?
બધા આવે ત્યારે જ જમે.
તો વાંધો નહીં. જો બધા જોવા બેસી ગયા છે. જો કે બધાને મહાભારતનું જ્ઞાન છે. આ પીયુએન બધા જોઈ લીધી લાગે છે અગાઉ.
હા, જોયું છે.
હા હા, એટલે બધા કે
લોકડાઉનમાં મહાભારત ને રામાયણ જ જોયું છે.
હા, એ વાત સાચી. લોકડાઉનમાં બધાએ રામાયણ ને મહાભારત જ જોઈ છે. કોમેન્ટમાં કહેજો તમે લોકડાઉનમાં રામાયણ જોતા કે નહીં. તો જો બધા એટલે બધા અમે જમવા માટે બેસી ગયા છીએ અને જો અમારા બાજુવાળા માસી ને એ લોકો હતા આવ્યા છે અને જો બધા એક હારે બેસી ગયા છે. જેટલા હમણાં ને એટલા બેસી ગયા છે. મારા ભાઈની હજી નથી આવ્યા, તો એ આવશે ને ત્યારે જમવા બેસી જાય. તો જો અત્યારે હું ગાડી શીખવા ગઈ હતી અને આજે ઘણું ઇમ્પ્રુવમેન્ટ છે. ચાર રસ્તા હોય ને એમાંય હવે મને થોડું ઘણું ફાવી ગયું છે અને રોડ ક્રોસ કરતાય ફાવી ગયો છે. આજે ઘણા બધા રોડ ક્રોસ કર્યા એવું કર્યું તો એમાં ખાલી એક જ વાર ધવલને છે ને આપણું હેન્ડલ પકડવું પડ્યું છે. તો અત્યારે ધવલે નક્કી કર્યું છે કે મારા મમ્મી ઉપર છે ને પ્રેન્ક કરી, કારણ કે તમે લોકોએ કોમેન્ટ કરી છે ને તો એ કે આપણે છે ને એક્સિડન્ટનો પ્રેન્ક કરી મારા મમ્મી ઉપર. તો હું છે ને કંકુ ઘરેથી લાવી છું, તો આપણે કંકુ છે પાણીમાં ઘોળી અને છે ને મારા મમ્મીને કેવું કે હું પડી અને મને લોહી નીકળ્યું. તો જો આપણે છે ને મોઢે આટલું કંકુ લગાડ્યું છે અને હાથમાં આટલું કંકુ લગાડ્યું છે. જો આટલો જ પ્રેન્ક કરવો છે.
ના ના,
કંકુ છે.
ના ના,
બોલતી નહીં ગાંડી, મારે હા હાથે સડી ગયો તો લગન છે.
તમે ઊભા થઈ ઊભું થઈ જાય
કે કે ન્યા જઈને ક્યાં કંકુ
કંકુ દેખાડું ક્યાં નીચે કરી.
તો જો આ લોકોને બધાને ખબર પડી ગઈ આપણો પ્લાન હાવ એટલે હાવ ફ્લોપ થઈ ગયો. જોકે ધવલે મને કીધું તું પાયલ દીદી દેખાય છે, પણ અંધારામાં મને કઈ દેખાણું નહીં. મારી મમ્મી બહુ બી ગયા ને
તઈ ઊભી થઈ ગઈ પાયલ, મેં કા લગન ઘેરે છે ને ક્યાં પડીને આવી?
તો હું તારી ઉપર બ્લેમ કરત કે તું કહેતી હતી ને ગાડી શીખ એટલે જો હું પડી એમ.
ગાડી તો શીખવી પડે ને.
કાંઈ વાંધો નહીં, આપણો પ્લાન છે ને ફ્લોપ થઈ ગયો, કારણ કે બહુ બધા હતા ને એટલે ખબર પડી ગઈ. એકલી મારી મમ્મી હોત ને તો આપણે ઓલું બનાવી દેતા ને મમ્મી.
હા, તો મમ્મીને બીવડાવી દે તો
અર્થુ, મને કેવું વાગ્યું ભાઈ અહીંયા જોતો ખરા.
ઓ કંકુ છે,
કંકુ નથી આજુકલા, મને વાગ્યું છે. અર્થુ
કંકુ છે. હા જા.
દવાખાને લઈ તો જા.
ગાડી શીખવા ગયા ને તે પડી ગયા.
અર્થુ હું પડી ગઈ, તું આજ નહોતો આવ્યો ને એટલે ધ્યાન રાખવા મારું. અર્થુ આ બધા જો મારા પ્રેન્ક ના એટલા બધા દાંત કાઢે છે ને, બધાને એક મિનિટમાં ખબર પડી ગઈ. જો કે ધવલનો આખો આઈડિયા હતો એટલે આખું ક્રેડિટ ધવલને જાહે. ધવલે બિચારાએ કીધું હતું કે આમાં આપણે પકડાઈ જાવું, પણ કાંઈ વાંધો નહીં. મજા આવી ને ભાભી પ્રેન્કમાં? બધા દાંત કાઢી કાઢીને બઠ્ઠા વળી ગયા ને. પીવે સજેશન આપ્યું કે પાયલ દીદી તમે આ રીતે કર્યું હોત ને તો સારું હતું. તો હવે આપણે નેક્સ્ટ ટાઈમ થી બધાનું સજેશન ધ્યાનમાં રાખીને કાંઈક અલગ પ્રેન્ક કરશું, હે ને કાકી?
હા કાકી, તમે
એને બેન
પ્રેન્ક નું તો પોપટ થઈ ગયું.
પ્રેન્ક નું સાચી વાત છે, પ્રેન્ક નું પોપટ થઈ ગયું, પણ બધાને મજા આવી ગઈ ને.
હા, મજા આવી ગઈ બહુ.
મેં કીધું આજે બધા આવ્યા છે ને એટલે આપણે પ્રેન્ક કરી તો બધાય ઉપર થાય પ્રેન્ક, પણ બધા હતા ને એમાં જ મારો પોપટ થઈ ગયો. હવે બોલો એવું કરવું છે કે મેકઅપ શીખી લેવો છે આનો, પછી કરવો છે પ્રેન્ક, એટલે કોઈ
હા, ઈ લોહી વાળું કે એવું બધું રાખવું પડશે એવું.
હા હા ઈ વાત સાચી.
પણ થઈ ગયું, પણ બધાને સ્માઈલ આવી ગઈ.
જો આ માણસને છે ને સાસરે જવાનો એટલો હરખ છે ને કે આપણે તો કીધું બસ કરે લઈ કે ફ્લાઇટ જ કરાવીશ કા?
ફ્લાઇટ જ, ફ્લાઇટ જ. ભલે અહીંથી મુંબઈ લઈ જાય, મુંબઈ અહીંથી મુંબઈ લઈ જાય, ત્યાંથી પછી રાજકોટ ભલે જાય, ભલે બાર કલાક થાય.
અને હા બસ અમદાવાદ, હા બસ અમદાવાદથી મુંબઈ, મુંબઈથી રાજકોટ, પણ કરાવવાની ફ્લાઇટ હો ને, જમાઈની નવાબી નો ઘટવી જોઈએ.
મુંબઈ થી રાજકોટ. હા, બુકિંગ ફ્લાઇટ જ નવી નો ઘટે.
હા, અહીંયા રાતે બેવાનું, સવાર રાજકોટની ડાયરેક્ટ ભાખરી કા.
બાખરી. હા,
કાકા આ વાયગું જોવો તમે ક્યાં હતા? દવાખાને કોઈ લઈ નથી જાતું, ક્યાંય કોઈ લઈ નથી જાતું.
દવાખાને જઈએ.
આ બધા દાંત કાઢે છે કે આટલું વાગ્યું એમાં હું જાઉં, આટલું વાગ્યું છે આ છોકરીને આવું કરાય?
એવું ન થવું જોઈએ.
આ બધા કોઈ લઈ નથી જાતું. તો મારા કાકા ઉપર આપણે પ્રેન્ક થઈ ગયો જો સક્સેસફુલ, પણ આરથું કહી દેશે જો.
અરે થઈ ગયો.
કાકા આગળના બ્લોગમાં તમે મારી મમ્મીને કીધું તું ને કે આ સાડી બહુ સરસ લાગે છે, તો બધા એવું કીધું સાચી વાત છે કાકા, મારી મમ્મીને છે ને એવા ઘાટા કલરની સાડી બહુ સારી લાગે છે.
સરસ લાગે છે.
આજે નહીં હાર લાગતા હોય ને આછી સાડી પહેરીશ જો.
પાયલ, સાડી લેવા જાવ એટલે કાકા સાથે લઈ જવાના છે, એ પસંદ કરે ને લેવાની.
હા ઈ વાત ઈ વાત સાચી છે. હવે કાકા પસંદ કરે ને ઈ જ લેવાનું ને. ભોલાભાઈ બધા એમ કે છે કે તમારા ભાઈ કેમ વ્લોગમાં કઈ બોલતા નથી?
શું બોલું?
તો જો અમારા ભાઈ આવું બોલે છે એટલે ક્યાંથી એને બ્લોગમાં બોલાવું? અને ધવલ તમે પૂછતા હતા ને તો ટ્વિંકલ અને ધવલ બે સગા ભાઈ બેન છે, અને ધવલ એ મારો ભાઈ છે, પણ એ શરમાળ છે. ધવલ કઈ છોકરી જોવા નથી આવી તું શરમાશો. લ્યો જો હજી શરમાય જ છે ધવલ. અર્થુભાઈ જોવો ડિસ્કો કરે છે, જો વાહ વાહ અર્થુ, તને બહુ સારો ડિસ્કો આવડે છે, વાહ વાહ.
હું તો કાકી દેશ
આ અર્થુ આ ઉપર મૂકીને ડિસ્કો કરો, મુખવાસે તમે ઢોળી નાખશે આખી. વાહ વાહ વાહ, આમ જો અમારા અર્થુને કેવો સરસ ડાન્સ આવડે છે. અર્થુ તું તો છોકરી જેવા લટકા લેશ હો ભાઈ. તો જો મારા મમ્મી ને મારા કાકીની સુરતમાં વર્ષોથી રહે છે અને તોય હાડી પહેરે છે, અને ગામડે એના જેઠાણીઓ રહેશે ને ઈ ડ્રેસ પહેરે છે, પણ આ ત્રણેય ડ્રેસ નથી પહેરતી. ક્યારથી શરૂ કરવાના બેન ડ્રેસ પહેરવાના?
હવે શું ડ્રેસ પહેરી?
મમ્મી તારે ક્યારથી શરૂ કરવાના?
હરિદ્વાર જવાનું હતું તે પાંચ ડ્રેસ સીવડાવશો, થોડા થોડા ચાલુ કરવા.
અને કાકી તમારે?
કરશું શાંતિ.
તો આ ખાલી વાતો જ કરે છે, ત્રણ માંથી એક કોઈ છે ને શરૂ નથી કરવાના, મને સો ટકાની ખબર છે. પણ
હરિદ્વારની ટ્રીપ બે વાર એને પ્લાન કરી, બે વાર કેન્સલ કરી. અને મમ્મી ને પપ્પાના લક એટલા બધા જોર કરે છે કે ગમે ત્યાં જાત્રામાં નામ લખાવે તો જાત્રા જ કેન્સલ થઈ જાય.
તો મારા મમ્મી અને એને છે ને ચોથા મહિનામાં નામ લખાવ્યું હતું તો પાછી કેન્સલ થઈ ગઈ છે. પણ કાંઈ નહીં, મમ્મી કંઈક અલગ લખ્યું હોય છે એટલે અત્યારે કેન્સલ થાય છે.
મોટી જાત્રામાં જોયું જાવું,
મોટું ચાર ધામની જાત્રા કરવા જાય છે.
હા હા બરોબર છે.
ત્રણેય દેરાણી જેઠાણી હારે વયું જાવું.
હા એટલે જ મને લાગે છે કેન્સલ થતી. હા, તો જો આજે બધા બેઠા હતા ને તો વાતું કરીને બહુ મજા આવી ગઈ. બધા એટલા દાંત કાઢ્યા છે ને કે વાત જવા દો. જો કે અમે દૂર રહી પણ બધા છે ને મોસ્ટ ઓફ ટાઈમ છે ને હારે જ હોય હે ને.
અમારો ફ્યુચરનો સીએ સામે ઊભો છે.
હા, એ તો મેં કહી દીધું, ફ્યુચરના સીએ
ખબર છે, ફ્યુચર છે, ખબર છે.
ફ્યુચરના સીએ સાહેબ ને હાઈટ બતાવો આમ જોવો એટલે અમારે કેટલી છોકરી લાંબી લાવવી પડશે. હા, મારા કાકા દાંત કાઢે જો. અને મારા મમ્મીએ છે ને મારા કાકીને એવું કીધું કે છે ને રસોઈ છે ને કાલે થોડીક ઓછી બનાવજો. તો મારા કાકા શું કે છે, હું કહેતા હતા કાકા તમે? મારા મમ્મીએ એવું કીધું કે રસોઈ મારે ભૂખ જ નથી એટલે કાંઈ ન બનાવતા.
એક
તમે શું કીધું?
ના ના, તારા મમ્મી એમ કીધેલું દેરાણીને કે મારું કઈ ખાવું નથી, મારું નહીં બનાવતા.
હા.
હું તો એકની ન બનાવતા તમે, બીજા બધાની બનાવજો એમ. હા.
તો જો મારા કાકા છે ને બહુ એટલે બહુ કોમેડિયન છે, એટલે બધા જો દાંત કાઢી કાઢીને ઊંધા વળી કે મારી મમ્મી કે હવે દાંત જ કાઢવા ને મમ્મી રોવું આવવા માંડ્યું છે, તો એટલા બધા દાંત કાઢ્યા છે. એટલે અર્થુભાઈ,
તો વાગ્યા છે રાતના બાર અને ફાઇનલી જો દોસ્તારની મંડળીમાંથી મસ્ત મીટિંગ જમાઈ જો ફાઇનલી ઘરે આવતો રહ્યો છું. બહુ મજા કરી, કારણ કે હમણાં દોસ્તાર મળે છે ને તો જૂની જૂની વાતો કરે છે ને જલસા કરે છે, ગપ્પા એટલા માર્યા છે. અને હમણાં તો તમારે ખાસ કરીને વ્યુઅર્સને એટલે મજા આવી ગઈ છે, કારણ કે તમને સુરતનું ફેમિલી જોવા મળે છે, અમદાવાદનું ફેમિલી જોવા મળે છે, એક જ વ્લોગમાં બે બે ફેમિલી ભાઈ અને બે બે વ્લોગર જોવા મળે છે. તો તમારે હમણાં ફાયદો થઈ ગયો છે. અને આજના દિવસમાં તો મારે સાઈડથી તો કઈ એટલું બધું કઈ ખાસ કરવા જેવું હતું નહીં, જે બી તમે વ્લોગમાં જોયું બસ એ જ કર્યું છે. તો કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હશે તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુક જોતો હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતો હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.
તો રાતના છે ને બાર વાગી ગયા છે અને આપણે જો પ્રેન્ક કર્યો તો ને એનો કંકુ હજી ગયું નથી. હવે કાલ સવારે આપણે ઘસીને ધોવું એટલે વયું જાય. તો એટલા દાંત કાઢ્યા કે બધાને પેટમાં દુખવા માંડ્યું. અને આપણા પ્રેન્કમાં તે બહુ મજા આવી ગઈ. મને ખબર છે કે આ પ્રેન્ક આપણો ફેલ ગયો છે, પણ આપણે ટ્રાય કર્યું, બહુ બધા માણસો હતા એટલે એ લોકોને ખબર પડી ગઈ છે. તો હવે આપણે જ્યારે પણ પ્રેન્ક કરશું ને ત્યારે છે ને એકદમ ચોકસાઈથી પ્રેન્ક કરશું. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.